મોહનથાળ બનાવવા માટે ઘી અને દૂધ ગરમ કરી અને તેનો ધાબો દઈ દેવાનો છે. પછી કલાક એક રાખી અને સરસ ચારી લેવાનું છે ચાળણીથી, એટલે સરસ કણીવાળો લોટ બની જશે. એકદમ સરસ ચરાઈ જાય, એકદમ બધો લોટ ઝીણો થાય એ બધો ચાળણીથી ચારી લેવાનું, વધે એ થોડું મિક્સરમાં ક્રશ કરી લેવાનું. પછી અહીંયા કિલો એક અમે લોટ લીધો છે ચણાનો, એટલે અમે ઘી પણ લીધું છે કિલો એક, અને ખાંડ છે એ અમે 800 ગ્રામ લીધી છે, કેમ કે બહુ મીઠો મોહનથાળ સારો નથી લાગતો એટલે. પણ ખાંડ તમે 900 ગ્રામ પણ લઈ શકો છો, કોઈને મીઠું ભાવતું હોય તો. ઘી ગરમ થાય પછી તેમાં લોટ એડ કરી દેવાનો છે. ધીમે ધીમે બધો લોટ ઘીમાં સરસ મિક્સ કરી દેવાનો છે અને ગેસ છે એ સાવ ધીમો જ રાખવાનો છે. ફૂલ ગેસ હશે તો લોટ બળી જશે અને સ્મેલ પર સારી નહીં આવે. ધીમા તાપે સરસ શેકાય, દાણે દાણું શેકાય ધીમા તાપે શેકીએ ને એટલે. આ રીતે સરસ ધીમા તાપે શેકી લેવાનું છે. ઓછામાં ઓછી આમાં 20-25 મિનિટ લાગે છે લોટને શેકતા. આ રીતનો સરસ લોટ શેકાઈ ગયો છે, એકદમનો લોટ શેકાઈ ગયો સરસ. હવે આમાં છે ને થોડો કલર એડ કરવાનો છે એટલે મોહનથાળ સારો લાગે, ઓરેન્જ કલર. હવે આ શેકાઈ ગયા પછી તેને છે ને ગેસ બંધ કરી અને થોડી વાર એમનેમ જ રહેવા દેવાનો છે, એટલે નીચે તરિયું ગરમ હોય તો પછી શેકાઈ જાય, એટલે બંધ કરી અને આ રીતે થોડી વાર એમનેમ જ હલાવવાનું છે, એટલે જે લોટ છે એ બરે નહીં. હવે સરસ લોટ શેકાઈ ગયો છે, ગેસ બંધ કરી દીધો છે. હવે ઓરેન્જ કલર છે એને દૂધમાં ભેળવી દેવાનું છે. ચાસણી અહીંયા કરવા મૂકી દીધી છે, ખાંડ ડૂબે એટલું પાણી નાખી દીધું છે. અને ચાસણી છે એ એક તારની બનાવવાની છે. આપણે લાડવા બનાવી છે એમાં દોઢ તારની હોય છે, એટલે અમે આમાં એક તારની ચાસણી બનાવી છે મોહનથાળમાં.
જો આ રીતની ચાસણી સરસ આવી ગઈ છે, એક તાર બને છે. હવે એમાં કલર એડ કરી દેવાનો છે ચાસણીમાં. અમે આમાં કલર ચાસણીમાં જ એડ કરી દઈ છે. એકદમ સરસ કલર ઓરેન્જ છે, એટલે મોહનથાળનો કલર પણ સરસ ઓરેન્જ કલરનો બનશે. એક તારની ચાસણી સરસ બની ગઈ છે. આ રીતનું ડીશમાં પણ ચેક કરી શકાય છે. હાથમાં લઈ અને તાર બને એનાથી પણ ઘણાને ખબર પડે અને આ તવીથાથી પણ ખબર પડે કે એક તારની બની ગઈ છે. હવે ચાસણીને ઠંડી થવા દેવાની છે. તરત જ ચાસણી એમાં એડ કરવાની નથી. ઘી લઈ અને બે ડીશોમાં સરસ ઘી પાથરી દેવાનું છે. ચાસણી ઠંડી થઈ ગઈ પછી લોટમાં ધીમે ધીમે બધું એડ કરી દેવાની છે. ચાસણી અને લોટ બે મિક્સ કરી દેવાનું છે. સરસ એને 5 મિનિટ એકદમ આમ બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. ઘણા મોહનથાળમાં માવો પણ નાખે છે. અમારા ઘરમાં કોઈ ખાતું નથી એટલે અમે નાખતા નથી. આ રીતે પણ સ્વાદ સરસ આવે છે. સરસ પડી ગયું છે બધું. હવે આપણે એને ડીશમાં કાઢી લઈએ. પછી તેમાં બદામની કતરણ એડ કરવાની છે. પિસ્તા પણ એડ કરી શકાય છે, પણ અમે અત્યારે ખાલી બદામ જ એડ કરી છે ઉપરથી. પાછી આને અડધી પોણી કલાક આ રીતે ઢાંકીને રાખી દેવાનું છે, એટલે સરસ જામી જશે તો સરસ ચોસલા પડશે. હવે અડધી પોણી કલાક થઈ ગઈ છે. આ રીતના સરસ ચોસલા પડી ગયા છે, સરસ કાપા કરી લીધા છે. જો આ રીતનો દાણેદાર સરસનો મોહનથાળ બની ગયો છે. જો તમને આવી રેસીપી ગમી હોય તો આ ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. આ સ્વાદમાં પણ એકદમ સરસ લાગે છે. જો આ રીતનો મોહનથાળની રેસીપી ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.